અ, આજ રોજ ભુજ મધ્યે અ, જુબેલી ગ્રાઉન્ડની સામે આવેલ જૂની અલ્હાબાદ બેંકવાળી જે બિલ્ડિંગ કહેવાય ત્યાં સવારે અ, જોતા ઝાડવા જે જૂના વૃક્ષો છે લીમડાના એને કાપવામાં આવી રહ્યા હતા. જેની જાણ થતાં ડાયરેક્ટ અટકાવવામાં આવ્યું અને ચીફ ઓફિસર સાહેબને, કલેક્ટર સાહેબશ્રીને અને ભુજ મામલતદાર, સિટી મામલતદાર ત્રણેયને મેલ કર્યો. મેલ દ્વારા ફરિયાદ કરી અને ટેલિફોનિક પણ જાણ કરી. જેના સંદર્ભે અ, ચીફ ઓફિસર સાહેબે તેમના સ્ટાફને મોકલી તત્કાલે કામ બંધ કરાવ્યું અને આ લોકો પાસે કોઈ પણ પ્રકારની પરમિશન નથી અને વગર પરમિશને આ ઝાડવા કાપી રહ્યા છે. અત્યારે આપણા દેશના વડાપ્રધાન અ, નવા વૃક્ષ વાવવા માટે પ્રેરિત કરી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો કે વન વિભાગ હોય કે બીજા પણ જે કાર્યક્રમો હોય કે જન્મદિવસના કાર્યક્રમો, એનામાં પણ અ, વૃક્ષ વાવવાની પ્રેરણા આપી રહ્યા છે. ત્યારે આવા લોકો જે બિલ્ડર મના કહેવાતા, જે પોતાના પર્સનલ સ્વાર્થ માટે આજે વર્ષો જૂના વૃક્ષોને કાપ કાપી રહ્યા છે, તો આવા લોકો સામે તાત્કાલિક કાર્યવાહી લે- કરવી પડે અને આ જે વૃક્ષો કાપે છે એનામાં સૌરાષ્ટ્ર વૃક્ષ નિકંદન ધારા હેઠળ કાર્યવાહી કરવામાં આવે અને આ જે વૃક્ષોને કાપી નાખ્યા છે એને ત્યાં ને ત્યાં પાછા એ રીતે જ બીજા વૃક્ષો વાવવામાં આવે. પ્લસ જ્યાં સુધી આ કાર્યવાહી પૂરી ન થાય ત્યાં સુધી મારો આપના માધ્યમથી અ, મામલતદાર સાહેબ, કલેક્ટર સાહેબ અને અ, સર્કલ ઓફિસર, આપણે પ્રા- ચીફ ઓફિસર સાહેબ અને બીજા પણ જે અધિકારીઓ આવતા હોય એ તમામને કહેવું છે કે આવા બીજે પણ ક્યાંય ઝાડવા ન કપાય અને આજે કપાણા છે તો ત્યાં સુધી આ કામનો સ્ટે આપવામાં આવે અને કામ બંધ કરાવવામાં આવે, એવી મારી આપની પાસે માંગણી છે. અને લોકોને પણ કહેવા માગું છું, આપ પણ જાગો. આપની આજુબાજુમાં ક્યાં પણ આવા ઝાડ કા ઝાડ કપાતા હોય તો ન્યૂઝવાળાને પણ આપ જાણ કરો અને નહીં તો કચ્છ લડાયક સંઘને જાણ કરો. અમે આના માટે મુહિમ ઉપાડશું.